હેલો મિત્રો, આજે આપણે ધોરણ 4 સ્વાધ્યાય પોથી ભાગ 2 વિષય ગણિત એકમ 4 ટિક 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 તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આમાં પહેલા દાખલામાં મનપસંદ ઘડિયાળ દોરવાની છે અને ઉઠવાનો સમય નોંધવાનો છે. બીજામાં ઘડિયાળમાં સમય જોઈ સાચા સમયની ફરતે ગોળ કરવાનું છે. આમાં સાચો સમય હોય તો ખરાની નિશાની કરવાની છે. હવે આમાં મિનિટ કોટો કેટલા ઉપર છે ત્યાં આપણે ખરાની નિશાની કરવાની છે. અહીં 9માં 9માં આપેલા સમયને ઘડિયાળમાં દોરવાનો છે. અહીં સમય આપેલો છે તે આપણે ઘડિયાળમાં દોરવાનો છે. અને 9 બમાં સમય કેટલો છે તે લખવાનું છે. નીચે અહીં આપેલી ઘડિયાળ છે તેનો અભ્યાસ કરવાનો છે અને અહીં પ્રશ્નોના જવાબ આપેલા છે તે લખવાના છે. પછી અહીં 11માં જોડકા જોડવાના છે. 12 નીચેની તારીખોને ઉદાહરણ મુજબ લખો. પછી 13મો દાખલો આ પ્રમાણે છે. પછી આ 14મો દાખલો આ પ્રમાણે છે. પછી આ 15મો દાખલો, આ 16મો દાખલો છે, આ 17મો, પછી આ 18, આ 19. પછી અહીં મૂલ્યાંકન આપેલું છે તેમાં સાચો વિકલ્પ પસંદ કરો. અહીં સાચો વિકલ્પ હોય તે પસંદ કરવાનો છે.
પછી અહીં પ્રવૃત્તિ આપેલી છે, તમારી દૈનિક ક્રિયાઓ ક્રમમાં લખો, તેનો સમય લખો અને એ મુજબ ઘડિયાળ દોરો. 2, તમારા જન્મથી અત્યાર સુધીની તમારા જીવનની યાદગાર તારીખ, માસ વિશે લખો. તો મિત્રો, અહીં આ સ્વાધ્યાય પોથી સોલ્યુશનનો વિડીયો પૂરો થાય છે. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.